નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું નવમા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. તો સૌપ્રથમ નવમા અધ્યાયનો સાર. સાતમાથી નવમા અધ્યાયમાં ભજનીય પરમેશ્વર રૂપનું વર્ણન કર્યું અને સાતમા આઠમા અધ્યાયમાં એમની વિભૂતિનું ટૂંકમાં વર્ણન કર્યું. દસમા અધ્યાયમાં વિભૂતિઓનું વિસ્તારપૂર્વક વર્ણન આવશે અને શ્રી કૃષ્ણ ભગવાન પોતાના ભક્તના જરૂરી કર્તવ્ય વિષયનું પ્રતિપાદન પણ કરશે. મિત્રો, હવે આપણે જાણીએ નવમા અધ્યાયનો મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે સાવધાન બની અને નવમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. નર્મદા નદીના કિનારા પર માહિષ્મતી નામની એક નગરી હતી. તે નગરીમાં માધવ નામનો વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એક વખત તેણે સોમયજ્ઞ કરવાનો નિશ્ચય કર્યો અને યજ્ઞને માટે એક બકરો લઈ અને આવ્યો. બકરાએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, તમે મારો વધ કરી અને વધારે ફળના ભાગીદાર બનશો. સ્વર્ગ સુખ તુચ્છ કહેવામાં આવ્યું છે અને સર્વશ્રેષ્ઠ મોક્ષ સુખ છે. તેથી તમે મોક્ષ સુખને માટે પ્રયત્ન કરો અને હું તમને મારા પૂર્વજન્મની વાત પણ કહું છું, તે તમે સાવધાન થઈ અને સાંભળો. હું પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતો અને પોતાના કર્મોનું પાલન કરતો હતો. એક દિવસ છોકરો માંદો પડ્યો. તેના કલ્યાણને માટે દેવીના મંદિરમાં બકરાનું બલિદાન આપ્યું. તે વખતે છોકરો સારો થઈ ગયો, પરંતુ તે બકરાની હત્યાથી અનેક યોનિઓમાં ભ્રમણ કર્યા પછી બકરાની યોની મળી. જે કર્મથી હું અત્યાર સુધી દુઃખ ભોગવી રહ્યો છું તે કર્મ કરવાને માટે તમે પણ તૈયાર થયા છો. થોડા સુખને માટે કોઈનો વધ કરી અંતે દુઃખ ભોગવવું તે બુદ્ધિમાનનું કામ નથી. હું આના પૂર્વજન્મમાં વાંદરાની યોનિમાં હતો અને તે વખતે નર્મદા નદીના કિનારા પર એક રાજા ગ્રહણને વખતે એક બ્રાહ્મણને દાન આપી રહ્યો હતો. હું પણ પાસેના ઝાડ પર બેઠો હતો. એટલામાં તે દાન લેનાર બ્રાહ્મણને અન્ય બ્રાહ્મણોએ કહ્યું કે તીર્થમાં ગ્રહણને સમયે દાન લેવું મહાપાપ કહેવાય છે. બ્રાહ્મણે કહ્યું કે હું શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનો રોજ પાઠ કરું છું. તેના પાઠથી બધા પાપનો નાશ થાય છે અને હું શરીરના નિર્વાહને માટે દાન લઉં છું. તેથી હે બ્રાહ્મણ દેવતા, તમે મોક્ષ સુખને માટે શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનો પાઠ કરો અને કૃપા કરી અને પાઠની મારફત મારો પણ ઉદ્ધાર કરો. બકરાની વાત સાંભળી અને બ્રાહ્મણે નવમા અધ્યાયનો પાઠ તેને સંભળાવ્યો અને તે સાંભળી અને બકરો બકરાના શરીરમાંથી મુક્ત થયો. ત્યાર પછી બ્રાહ્મણને તેના પાઠથી દ્રઢ વિશ્વાસ થયો અને તે નિત્ય પાઠ કરવા લાગ્યો અને અંતમાં વૈકુંઠ લોકમાં ગયો. ઇતિ શ્રીમદ્ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે જાણશું 10મો અધ્યાય. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.